પોલીસ તંત્ર દ્વારા વિશ્ર્વ પ્રસિધ્ધ ધોળાવીરા ખાતે તિરંગા યાત્રાનું આયોજન. આગામી દિવસોમાં આવનાર સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે સ્વાતંત્ર્ય સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. તે અન્વયે બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ ખડીર બાલાસર પોલીસ દ્વારા વિશ્વ પ્રસિદ્ધ હડપ્પન સંસ્કૃતિના અવશેષો મળી આવ્યા છે તેવા ધોળાવીરા ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ રાજ્ય સરકારના રમત ગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા રાષ્ટ્રીય સ્વાતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રધ્વજના સન્માનમાં સ્વાતંત્રતા સપ્તાહ દરમિયાન તિરંગા યાત્રા કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી રહેલ છે. જે અનુસંધાને બોર્ડરના છેલ્લા કેટલાક ગામડાઓમાં લોકોમાં રાષ્ટ્રધ્વજ અને દેશ માટે ગર્વની ભાવના જાગે તે હેતુથી હર ઘર તિરંગા અંતર્ગત ખડીર પોલીસ સ્ટેશનના ધોળાવીરા ગામથી ધોળાવીરા સરકારી માધ્યમિક સ્કૂલથી ધોળાવીરા ગામમાં પ્રવેશવાના ગેટ સુધી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. જેમાં Khadir police sub inspector DG Patel તથા Balasar police sub inspector SV Chaudhary તથા ખડીર અને બાલાસર પોલીસ સ્ટાફ તથા જીઆરડી તથા બીએસએફ ધોળાવીરા આઉટપોસ્ટના એએસઆઈ સચિતાનંદ અને સ્ટાફ તથા ગ્રામજનો અને ધોળાવીરા સરકારી સ્કૂલના પ્રિન્સિપાલ પ્રભુભાઈ આહિર, શિક્ષક પુંજાભાઈ તથા વિદ્યાર્થીઓ જોડાયેલા હતા.